જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. વાલા ભક્તજનો, અમો આપને રોજે રોજ આ પવિત્ર શ્રાવણ માસમાં કયો મંત્ર કરવો અને કયા દ્રવ્યથી ભગવાન શિવ ઉપર અભિષેક કરવો જેથી વિશેષ ફળ પ્રાપ્ત થાય, દરેક ભક્તજનોને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી અમો જણાવી રહ્યા છીએ. જે લોકો ઓનલાઈન ટેકનોલોજીના માધ્યમથી Ajaydada Official YouTube ચેનલને નિહાળે છે, દરેક ભક્તજનોનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આવો આપણે આજે સૌ સાથે મળી આજનું વિધાન જાણીએ. કાલે શનિવાર, શનિવારના દિવસે શિવલિંગ ઉપર ચમેલીના તેલથી અથવા તો સરસવના તેલથી અભિષેક કરવાથી શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. કોર્ટ કેસ ચાલતો હોય, જેલવાસ હોય, તત્કાલ મુક્તિ મળે છે. કોઈની ઉપર ઋણ કરજ હોય તો કરજમાંથી પણ મુક્તિ મળે છે. કાલનો મંત્ર છે ઓમ રુદ્રાય નમઃ ની 1, 3 કે 5 માળા કરવાથી મનોકામના સિદ્ધ થશે. ખાસ કરીને કાલે પીપળાના ઝાડ ઉપરના ભાગમાં ભગવાન શિવનો વાસ છે અને કાલે શનિવાર, આ સાથે શનિદેવનું પણ પીપળામાં સ્થાન છે. તેથી ભગવાન શિવ અને શનિદેવને પ્રસન્ન કરવા માટે પીપળાના વૃક્ષની પૂજાની પરંપરા છે. લિંગ પુરાણ અનુસાર શનિવારે એટલે કે કાલે પીપળાના ઝાડને સ્પર્શ કરવાથી આયુષ્ય વધે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને ત્યારબાદ પીપળાના ઝાડને પ્રણામ કરો. પીપળાના ઝાડને બંને હાથથી સ્પર્શ કરો. આ સાથે 108 વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. આનાથી કોઈ પણ મનુષ્યને અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. દરેક ભક્તજનોનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.